કે કહેવાનું તો બેન એટલું જ છે આપના માધ્યમથી કે હમણાં કલેક્ટર સાહેબ આપણા નવા આવ્યા રાજકોટની અંદર, એટલે નવા કલેક્ટર સાહેબ દર્શન કરવા આવવાના હતા, એટલે બધા પદ પદાધિકારીઓ, અધિકારીઓ, નેતાઓ કે એ બધા આવ્યા અને બધા આવીને ખાતમુહૂર્ત ને જે કાંઈ આ મુહૂર્ત કર્યું છે આ છે પાર્કિંગનું, એ દેખાડ્યું ને બધું દેખાડ્યું, સાફ સફાઈ થઈ બેન. અને બીજા દિવસે થયું ને એટલે અહીંયા ઈની કચરો થઈ ગયો છે બેન, કોઈ જવાબ દેતું નથી, કોઈ સાફ સફાઈ થતી નથી. બીજું કે આ નદીની વાત કરીએ આપણે તો આ નદીની અંદર બધી ભરતી જ ભરે છે, એટલે એના કારણે જે ફેલાવો જે પાણીનો છે ને એ ફેલાવો ન થાય ને હોકરાની જે કરી દીધું છે બેન. અને હમણાં જ આ એક ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અહીંયા કરે પોળું નદીનું કરવા આવ્યું કરવામાં આવ્યું, તો જેનું બ્લાસ્ટિંગ કર્યું, જેના પથ્થરો કાઢ્યા, એ પથ્થર બાયણે કાઢવાની બદલે અહીં બેન મૂકી દીધા. એટલે વસ્તુ એની બને છે. આ લોકો નિર્ભર તંત્ર એ નેતાઓથી માંડીને બધા નિર્ભર જ છે, કોઈ કામ નથી કર, કોઈ પબ્લિકના કામ નથી થતા, એમના ખીચા ભરાય છે. આ દેખાડો નથી, આ પૂરેપૂરું ખાલી દેખાડીને આ લોકો વહી જાય છે. આખા ગુજરાતમાં આ જ છે, તમે અહીંયા જાઓ.
આટલા સમય સાઠ વર્ષ ત્યાં રહીએ છે, પણ કોઈ દી આ છેલ્લા આઠ વર્ષમાં જે હેરાન થાય છે એ કોઈ દી થયા નથી. આ સાઈડમાં માટ મટનનો ધંધો, સામી સાઈડમાં માટ મટનનો ધંધો. અને સારામાં સારી એક સાચી વાત કહી દઉં કે જે આ આયોજન કર્યું ને બિલકુલ ખોટું કર્યું. હમણાં શ્રાવણ મહિનો થશે એટલે ચોમાસું આવશે, ચોમાસું આવશે ને માથેથી અચાનક પાણી આવશે ને અહીંયા દોઢસો બસો પાંચસો જણા પૂજા કરતા હશે, જાનહાની થાય તો એ કેની જવાબદારી? સરકાર તો હાથ ઊંચા કરી દીધી છે બધી વસ્તુમાં, ગુજરાતની અંદર ગમે એની ઉપર ઓઢાડી દે છે. પણ મારું કહેવાનું એટલું જ છે કે આ એક પેલો પાડી નાખે અને પેલા પુલ છે જે વીસ પુલ છે એ સાફ નથી કરતા, એ સાફ નથી કરતા એટલે પાણી માથેથી ફરીને નાના વિસ્તારમાં ભવાનીનગરમાં આવે છે અને એના હિસાબે મારી પાસે લાઈવ શૂટિંગ છે, લાઈવ પ્રચાર છે. એટલે આ લોકો છેલ્લા આઠ વર્ષથી આ ઓછામાં ઓછા અમે ભવાનીનગર વાળા વીસ થી પચીસ વાર ભાગ્યા છે ગામ મૂકીને, ભવાનીનગર મૂકીને. આ લોકો કઈ કરતા નથી. બે કરોડની ગ્રાન્ટ થાય, પાંચ કરોડની થાય, એસી કરોડની થાય, બસ આવી વાતો કરે ને ભૂમિપૂજન કરી જાય ને ખાતમુહૂર્ત કરી જાય નેતા ને પરનેતા ને અધિકારીઓ, તો કોઈ કાંઈ કરતા નથી. જેદી જાનહાની થાય ને તેથી રાજકોટ આખું હું પોતે કહું છું કે હું માથે લઈશ. ઘણી વાર રજૂઆત કરી, ઘણી વાર જાણ કરી, પણ કોઈ ધ્યાન દેતું નથી. ના, બાંધકામ નહોતું તો ગંદકી નહોતી બેન, અત્યારે એટલી ગંદકી છે. તમે બેન છો, બોલાય નહીં મારાથી, પણ માટલા વિસ્તારમાંથી જેટલા મોહતા ગાભા ખરાબ આવે એ બધા દાદાને વીંટાઈ જાય છે.
અને કોઈ ધ્યાન દેતું નથી. આરએમસી એ કોઈ ધ્યાન નથી દેતું. ટાણા ટપણા આવે, ચૂંટણી આવે તો ઢોલ વગાડવા આવી જાય છે. આમ પબ્લિકનું કોઈ જોતું નથી. મારી પાસે વિડીયો છે, કેવા નાના માણસો હેરાન થાય છે. સંસ્થાવાળા બિચારા સાથ સરકાર દેવા આવે, પણ કોઈ અધિકારી સાથ સરકાર દેવા નથી આવતો.
અહીંયા અમારી પાંચમી પેઢી આવે, અમારા દાદા આવતા, અત્યારે મારા છોકરા ને એના છોકરા આવે છે.
આપ
અને આ અમારા લગભગ દોઢસો વર્ષ જૂની આ દાદાનું અહીંયા સ્થાન છે. અંગ્રેજો
આપની આ મંદિર સાથે આસ્થા જોડાયેલી છે જી, તો કાર્ય નથી થઈ રહ્યું તેને લઈને શું કહેવું છે?
સો ટકા અહીંનું જે પુનરોદ્ધાર થવું જોઈએ એમાં કોઈ નક્કર આયોજન નથી. અધિકારીને પદાધિકારીઓ સૂચના આપે, પૂર્વ મુખ્યમંત્રી આવી ગયા આપણા અહીંયા ત્રણ ત્રણ વખત આવીને આ બધું પ્લાનિંગ, કોઈ આયોજન કરવામાં આવતું નથી. પદાધિકારી અધિકારીને કે અધિકારી પદાધિકારી ઉપર આમથી આમ દડા ફેંકે છે, કોઈ નક્કર આયોજન નથી કરતા. અહીંયા આ અધૂરું કામ મૂકી દીધું છે, જેના કારણે અનૈતિક પ્રવૃત્તિઓ અહીંયા થાય છે, દારૂ પીવાય છે, ચરસી લોકો બે છે, આ આખા પાછળના ભાગમાં ખોટા ધંધા જ થાય છે. પણ આનું કોઈ સરકારના અધિકારી કે કોઈ ધ્યાન નથી દેતું. જે ખામી છે સરકારની, પદાધિકારીઓ હમણાં બે દિવસ પહેલા આવી ગયા, બસ વાતું કરી જશે આવીને, પણ કોઈ નક્કર આયોજન નથી કરી શકતું. શું કામ એને નથી કરી શકતું? પદાધિકારીનો વાંક છે કે અધિકારીનો, એ કઈ સમજાતું નથી. અહીંયા આવતા ભક્તજનોને તો છે ને અહીંયા ચોખ્ખી જગ્યા જોઈશી, સારું આયોજન જોઈશી. હવે હમણાં જાણવા મળ્યું કે હવે પાછા સલાહકાર કન્સલ્ટ રાખશે, વળી પાંચ દસ લાખ એને દેશે. પણ તો આપણા કોર્પોરેશનમાં એવા અધિકારી નથી, તો આપણે કોર્પોરેશનમાં આવા જ ભરતી કર્યા છે કે સલાહ લેવાના જ પૈસા દેવાના? આમ જનતાના પૈસાનું નુકસાન થાય છે અને કોઈ ચોક્કસ કાર્ય થતું નથી. યાત્રાધામ બોર્ડ વિકાસમાં આની દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ કે પાસ થઈ છે, પણ કોઈ કામ નથી કરાવી શકતું. આમાં કોનો વાંક છે એ સમજાતું નથી તંત્રમાં. આને આ તો એવી જાડી ચામડી છે, કોઈ સાંભળે એમ જ નથી. તમે આ દસ વર્ષથી આમ નામ છે, વાતું થાય છે આયોજનની. મુખ્યમંત્રી આવી ગયા તો એને અધિકારી ગાંઠતા નથી, એનું કારણ શું? અત્યારે પદાધિકારી આવી જાય, હા હા સૂચના આપે કે આ પાર્કિંગની જગ્યાનું કરવાનું છે, હજી એમને માલે ગોકળ ગાયની ગતિ છે. શ્રાવણ મહિનામાં પૂરું થઈ જાય તો સારું, નકર અહીંયા લોકો હેરાન થઈ જાય છે, પાણી ભરાઈ જાય છે, અમે આવી નથી શકતા. અહીંયા પાણી જે આપણે ફર્સ્ટ સ્ટેપ આવીને ત્યાં સુધી પાણી ભરાતું, અમે દસ વર્ષના હતા, અમને આવે છે. પગથિયા હતા બાર નંગ, બાર પગથિયા ઉતરીને અહીંયા આવતું, અને આ બે કાંઠે નદી બારે માસ જતી. તો એનું એન્જિનિયર કે જે પણ એના હોય આપણા અધિકારીઓ, એને આયોજન વ્યવસ્થિત કરવું જોઈએ. આ બનાવી નાખ્યું, હવે આમાં કાંટા પડ્યા, તો તમારી બુદ્ધિ ત્યારે ક્યાં ગઈ હતી? તમે એન્જિનિયર છો કે ગધેડા?
આ નુકસાન આમ જનતાના પૈસાનું થાય.
આમ છે.
પૈસા જે પણ ગ્રાન્ટ ફાળવે, સરકાર ફાળવે, કોઈ પણ અધિકારી કે પદાધિકારી એના ખીચામાંથી પૈસા નથી દેતા, જાય છે જનતાના જ જાય છે. એટલે આની પાછળ આ નિર્ભર તંત્રએ જાગવાની જરૂર છે, નકર લોકોએ સ્વયંભૂ ભેગા થઈને આંદોલન કરવાની જરૂર.
મારું નામ રમેશભાઈ ડોડિયા. હું રામનાથપરામાં મારા પેઢીના દર પેઢી અમે અહીં રહી છીએ અને દરરોજ હું રામનાથ મહાદેવના મંદિરે ત્રણસો પાસઠ દિવસ આવું છું દર્શન કરવા. આ કામ છે છેલ્લા પાંચ વર્ષથી અટકેલું છે અને કોઈ નથી કાંઈ પાડતા કે નથી કોઈ જાતનો કાંઈ રિપેર કરતા, આમ નમ રાખીને ઊભા છે સરકાર.
હમ હમ. હવે
તો આનો અમારી ઈચ્છા છે કે આનો કોઈ કાયમી ઉકેલ લાવે. હવે કામ નથી કરતા એની એની નબળાઈ છે કોઈ પણ જાતની. બાકી નકર આ કામ કરી જ નાખવું જોઈએ, કાંઈ એને પાડી નાખવું જોઈએ અને કાંઈ એને રિપેર કરવું જોઈએ.
આપની અપેક્ષા શું છે મેઇન અહીંયા?
અમારી અપેક્ષા મેન એ છે કે આને પાડી નખાય, આ ખુલ્લું કરી દેવાય મંદિરને. આ બહુ જ ગંદકી તો અતિશય છે અને પાણીનો એટલો ભરાવો થાય, જો જાજો વરસાદ પડે તો આવડા ભવાનીનગર મફતિયામાં પાણી ગરી જાય આના આ બિલ્ડિંગના હિસાબે.
આજુબાજુ.
હા, આ ચારીકોર જો આ બિલ્ડિંગ કર્યું છે એની પછવાડાના ભાગમાં ખાંચા છે અને અહીંયા કાયમી માટે દારૂની કોથળીઓ અને આ બધું જે તે અસામાજિક તત્વો ત્યાં આખી રાત પડ્યા હોય છે.